ના, ફાર નહીં આપેલા.
કે પછી તમને તમે જોણતા જ ના હોય ને અજાણ્યા માતા બેહાડી દીધી એટલે.
હા, એ જ એ જ વાત.
રામ માળી.
સાચી વાત છે.
ભલે રામ. એ જે હોય ગોડાઓ, તમે મહાકાળી માની મોનતા લઈ લેજો અને હોજે આજ હોજે હું પર જો કે બે અગરબત્તી બાળજો અને ચવાણુંનો ધૂપ કરી દેજો.
હમ. હમ.
હા,
શંકર તમને ખબર નથી એટલે, જો એ માતાને ખબર નથી એટલે, પણ ગોડા જો ખબર ના હોય પણ પહેલા જો બહાર બિહાડી લેવી એવું તો સરતા ને પહેલા,
રામ માળી.
હા હા.
જેમ કે પહેલા તો જાહેરમાં હતી લે, શરત ખરી પહેલા બિહાડી લેવી.
હમ. હવ.
ખરી વાત.
ભલે રામ. તો પેલા કારી કુકડીને બકરો લેતા લે.
એવું કરતા હતા હવે.
કારી કુકડીનો બકરો આલતા એવી ખબર ખરી તમને? ખરી વાત ને?
પેલા પેલા હાલતા હતા.
સાચી વાત છે માં, ધન સમા તારા સતને.
રામ માળી રામ.
માં માં.
તો ગોડા પેલા હાલતા એ જે વ્યક્તિ મેં કીધું ને એ હાલમાં જે પેલી માતા બેહાડેલી બેહાડી ને બીજે
હા.
હવ.
તે ગોડા અહીંથી લીજીને ઘરમાં સ્પેશિયલ માતા કરી દીધી લે. અને એ વ્યક્તિ એ જે ખરો ને એ વિચારે કે આ માતા મારી સ્પેશિયલ થઈ છે, બીજોને હું નહીં હાલું હવે, એટલે જાતે જ કરે.
હમ. બરાબર.
અને આ ભાઈ ફારા હાલતા નથી રે, ખબર વગર ચોથી હાલે.
સાચી વાત. સાચી વાત છે. ખરી વાત.
હા, શું ખોટું? પણ
સાચી વાત છે.
ખરું.
હવે તમારે કોમ કરવાનું, જો કદાચ થોડીક શંકા પડે ને કે ઘેર બકરો કાપ્યો કુકડો કાપ્યો એવું વરે કે ગમે તાણે શંકા પડે તો તમારે એક કોમ કરવાનું લે, હું પર જો એક શ્રીફળ ફોડ દેવાનું, ખાલી બે અગરબત્તી બહાર દેવાની, એમાં તમારી મારે રાજી ગોડાવો.
હમ. હા. હમ.
રામ માળી રામ.
માં માં માં. સાચી.
ભલે એ બકરા કાપે ને કુકડા કાપે ને ગમે તે કરે, ખાલી તમે શ્રીફળમાં કદાચ તમારો ભાવ હોય ને તો શ્રીફળમાં મોની જાય, હું આવું માતા કહું ગોડા.
માં માં માં.
રામ માળી રામ.
ખરી વાત.
ભલે રામ.
રામ.
બકરા કુકડા કાપવાની જરૂર નથી હો લે.
રામ.
ખરી વાત.
ભલે રામ.
રામ માળી.
માં માં.
આશીર્વાદ. એક બીજું કે ગોડા કે કોઈક બળવો મળેલો લે તમને,
માં માં. કોઈ ભૂવો મળેલો એમ?
હવ, બરાબર.
કોઈ પર્વત નો કે શું હતું લે?
કોઈ પર્વત નામનો ભૂવો ખરો?
પર્વત નથી પણ હતા ગોવા તો બે ત્રણ
નામ ખબર નહીં.
નામ ખબર નહીં.
તો કદાચ ખબર હોય તો કહેજો લે કે બે ત્રણ જણા કેટલા આવેલા લે?
હા, બરાબર. ભૂવા
બે બે જણા.
બે જણા આયેલા.
બે
અને ત્રીજો દલાલી નહીં લે?
હા, દલાલી ત્રણ.
ત્રણ. રામ માળી રામ.
ત્રણ જણા આવેલા લે.
ત્રણ જણા આયેલા.
તો ગોડા માંથી કોઈ ત્રણ માંથી કોઈ પર્વત નો હોય એવું
પર્વત ત્રણમાંથી કોઈ પર્વત ખરો?
માતાજી બહારથી લાવેલો તેનું નામ તો
હા, એટલે
જમ ભાઈ પેલા
હા,
નામ ખબર નહીં.
ખબર કોઈ ઉસો ઉસો વ્યક્તિ હતો લે?
એટલે નામ ખબર નથી મારી.
ઊંચી હાઈટવાળો વ્યક્તિ ખરો કોઈ? ત્રણમાંથી એક હાઈટવાળો વ્યક્તિ, ઊંચી હાઈટનો?
ભલે રામ.
હા, માતાજી. હા,
તું નતો લે ફોન.
હતું પણ બહુ ટાઈમ થઈ ગયો.
હા,
ભલે રામ. સારું, કોઈ કાળા કલરનું પેન્ટ પહેરેલું હતું એવું?
રામ.
એમાંથી કોઈ કાળા કલરનું પેન્ટ પહેરેલો વ્યક્તિ ખરો ત્રણમાંથી એક?
હો હો હો, માતાજી.
જોયેલું તમે?
હો હો.
રામ માળી.
સાચી વાત છે માં, ધન સમા. માં માં.
રામ.
ભલે રામ. તો ગોડા એ પેલો હું તમારા ઘરની વ્યવસ્થા કરવા આવેલો લ્યા,
રામ માળી.
હમ.
ઘરની વ્યવસ્થા કરવા આવેલો ને કે દુઃખ ના પડે ને આમ થાય ને આમ થાય ને ગમે તે થાય, કેટલા પૈસા લીધેલો લે?
હો. એટલે પાંચ હજાર આપી લીધેલું.
પાંચ હજાર રૂપિયા આપેલા.
હમ.
સાચી વાત.
ભલે રામ.
રામ માળી.
એ કે ગોડા જે પેલો મુદત બોધીને જતો રહેલો લે, એની વસ્તુ મેલીને જેલો અને થોડા સમય સારું સારું લાગ્યું નહીં લે, અને પછી હું તો એનાથી ડબલ હેરાન થયેલા તમે.
હમ.
એનાથી ડબલ તમે દુઃખી થયા થયા ને લે.
હમ.
ભલે રામ. અને ગોડા કોઈક બાર શીખોતર બોલે એવું કોઈ
નાની છોકરી ઓફ થઈ ગયેલી એવી ખરી
નાની છોકરી ઓફ થઈ ગયેલી હોય
હા
તમારી પેઢીમાં?
ખરી?
હા હા હા.
રામ માળી.
સાચી વાત ને?
હમ.
માં માં માં
ખરું લે?
રામ.
ખરી વાત.
તો ગોડાઓ હું નામ હતું લે? અનિતા કે શું નામ બોલે?
છોકરીનું શું નામ હતું?
રિંકુ નો.
રિંકુ નામ હતું.
રિંકુ.
ભલે રામ. પેલી જે અનિતા એક બીજી હતી લે સમાજની.
ફરિયામાં કોઈ અનિતા કરીને છોકરી ઓફ થઈ ગઈ?
પેલા હે માતાજી, ખબર નહીં.
બરાબર. હા હા.
ભલે રામ.
રામ.
એ બે જોવા જાય તો ગોડા એમને બે બાર શીખોતર ખરી લે.
બે બાર સિકોતેર લખ.
અને જે પેલી એક તારી ખરી લે કોઈ પેલી અડીન લોહી લાગતી એવી?
હા, વડીલ કે
હા, ભલે રામ.
હા,
તો ગોડાઓ કોક ને સપને આવે એટલે એવી હું માતા જોઉં લે.
નાનું છોકરું સપનામાં આવતું હોય એમ એવું કોઈને ખબર?
આવે લે કોઈ સપને?
એટલે આવે માતાજી, પણ કોઈ બીજાને આવતી હોય, મને નહીં આવતું ઘરમાં.
ઘરમાં કોઈને? કોને કોને આવતું હતું?
તારા પરિવારમાં નથી હાલતું?
ના, મારા પરિવારમાં નહીં.
બરાબર.
ભલે રામ. કોક ભાઈ નથી કહેતી લે મને વારે ઘડીએ કોઈક છોકરો આમ પોણી પોણી હેડું ને પોણી ઉપર જાય ને એવું કઈ
રામ માળી.
કોઈ
વાત થયેલી એટલે તારા જ
કોઈ વખત.
એવી વાત એવી વાત કર.
ઘરની વાત કરું. હવે તું મારે પારે આવે બીજાના ઘરની હું લે વાત કાઢીને બેહું?
સાચી વાત.
એટલે કદાચ તું તને દુઃખ હોય અને હું બીજાના ઘરનું દુઃખ લઈને હું લે બેહું લે?
હા,
રામ માળી.
ભલે રામ. તારા જ ઘરની વાત કે કોઈ ભાઈ કહેતી હોય કે કોઈ વારે ઘડીએ પોણી સપનામાં આવે એવું ખરું લે?
હા, મારી મમ્મીને આવે.
હા લે.
રામ માળી.
માં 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 સાચી વાત છે.
રામ.
માં માં ખરી વાત.
રામ.
ભલે રામ.
માં માં.
તેને ગોડા જે હોય તાર મમ્મી થાય જે થાય એને પૂછજો છે કે કોઈ નાનું છોકરું સપનામાં આવે ખરું એમ પૂછજો જો હો લે.
ના,
હા.
ભલે રામ. ચમ કે બાર શીખોતરનો દીવો મોગેલે આમની પોરથી.
ખરી વાત છે. માં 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 માં
ભલે રામ. આશીર્વાદ. એ પેલો ચવાણાનો વ્યવહાર કરી દેજો હો લે.
સારું.
અને પેલી શ્રીફળને બે અગરબત્તી લે. ભલે રામ.
મા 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 મા.
એટલું કરી દેજો લે. આશીર્વાદ.
રામ માળી.
રામ.